શકો છો મિત્રો, આપણે 30,000 જેવા ફોલોવર ઇન્સ્ટાગ્રામમાં થઈ ગયા છે.
So hello everybody and welcome to the another video. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે તો સવાર વહેલા વહેલા ઉઠી ગયા અને ઉઠીને જોયું તો આપણે ઇન્સ્ટાગ્રામમાં 30K થઈ ગયા હતા. તો કોંગ્રેચ્યુલેશન્સ તો કોઈ યાર કોમેન્ટમાં.
અચ્છા.
તો પહેલાં તો તમારા બધાનો એક ખૂબ ખૂબ આભાર. આમ દિલથી બહુ ખુશ છું, કારણ કે લગભગ 2016થી મહેનત કરી રહ્યા છીએ આપણે અને ત્યાં જઈને હજુ હવે 30K થયા છે આપણા 2016થી. એટલે કે પહેલાં આપણી યુટ્યુબ ચેનલો ઘણી હતી જે ડિલેટ બી થઈ ગઈ છે અમુક કારણોસર. 2016થી મેં સ્ટાર્ટ કર્યું હતું વિડીયો બનાવવાનું, એટલે 3 કે 4 જેવી ચેનલો ડિલેટ થઈ ગઈ છે. અને આ ચેનલમાં આપણને સારો એવો રિસ્પોન્સ બી મળી રહ્યો છે અને ઇન્સ્ટાગ્રામમાં બી 30K થઈ ગયા. તો કહેવાય છે ને કે એક સમય આવે છે ત્યારે જ બધું થતું હોય છે. હું એ વખતે બહુ હતાશ રહેતો, કારણ કે આપણી મોનિટાઈઝ થયેલી ચેનલ ડિલેટ થઈ જાય એવું બધું થતું ને વિડીયો ના હાલે ને એવું બધું થતું. એટલે કહેવાય છે ને કે ગોડ્સ પ્લાન, એટલે કે ભગવાન જે કરતો હોય છે એ સારા માટે જ કરતો હોય છે. અમુક સમય આવે છે, અમુક દસકો આવે છે, ત્યારે જ થતું હોય છે. તો પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. 30K સુધી ત્યાં તો પહોંચી ગયા છીએ, પણ હવે યુટ્યુબમાં આપણે 10Kનો ટાર્ગેટ છે, તો તે પટાવવાનો છે. તો બરોબર આમ ને આમ સપોર્ટ કરતા રહેજો. તો રીશુબેન હજુ ઉર્યા છે, કાનમાં આંગળીઓ ભરાય. શું લઈને આવ્યા છે તમે? તેલ થોડું ઓછું નાખજો કે તેલના બાદશાહ, તેલના
નહીં નાખી, તેલ તો નાખવું પડે. હા, આખા જેવું આખું સારું લાગે.
પેટની પથારી ગોલ થઈ જાય. એટલે તું શર્ટ પહેરીને બેસ લે, એમાં કોક દા વ્લોગ બનાવવો હોય તો તને આ રીતના ના રીતના લઉં ગાડો નું ગાડો. હો તુજ બિન મેરી જિંદગી અધૂરી, મુઝકો બતા દે તેરી ક્યા હે મજબૂરી. આપણે આમ કલાકારમાં ચાલો એવા છીએ, શું કેવું તમારું?
નહીં.
તો આપણે આવીને બેઠા છીએ વાડામાં ને વાયરો ખાઈ રહ્યા છે. હા, શું પવન ફૂંકે છે, વાહ વાહ.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
જો આ રોમલી શોમલી ને પેલી મિતલી જે ખૂણામાં ઊભી છે. સવાર વહેલા વહેલા નાસ્તો કરી છે ને આપણા નસીબમાં સવાર વહેલો વહેલો નાસ્તો એ નહીં. બોલો, વાયરો જબ્બર ફૂંકે હો આજ.
45 ડિગ્રી હમણાં થઈ જશે 1-2 વાગે. પણ હાલ વાયરો જબરો ગામડામાં તો જો કે સારું હોય, અમે નોકરી કરવા જઈએ ત્યો તો ગાભા કાઢી નોખે એવી લોકો કે. આ પાવડો લાગ્યો મને. હમુરિયા કે હમુરિયા. તો હાલ મારા જોડે 5 લાખ રૂપિયા પડે, બરોબર? એટલે ઘર બનાવી દઈએ. 3 લાખ રૂપિયા મિત્યો હાલે, 5 લાખ રૂપિયા હું હાલું, એટલે ઘર બની જાય. તને એસી વાયર બિહારવાની શું કીધું ઓભળે ને તો તાને એ નટકા એટલે પેલી થા કોપીરાઇટ આવશે. મારી ઈશુ બેન ઉર્યાઈ ઉઠાડું લે, અમે ઉઠ જ છે પણ ના ના ઉઠાડું, ઉઠી જી, ઉઠી જી, હોય ખોલ દીધી. રીશુ ગાઈઝ ને કે હેલો ગાઈઝ. રીશુ કે છે hello, how are you બોલ કા કે ગુડ મોર્નિંગ કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ તો કે તું ઉઠીને ગુડ મોર્નિંગ નહીં કોઈ ગુડ મોર્નિંગ કહી દે ફટોફટ.
Hello guys.
રીશુ ગુડ મોર્નિંગ કે
Good morning.
How are you? Fine.
I'm
ચા પીધો?
Peter.
તો મારું શાક નીકળી જાય એમ છે. ભાભી બનાવ કાલ, ભાભી મસ્ત ભેડોનું શાક મસ્ત બનાવી દઉં.
આ તો બનાય.
આ જો ડાયનોસોર હાચું મસ્ત બનાવી દઉં ભાભી કાલ. સ્માઈલ આલજો, મારો બ્લોગ ચાલુ. શું બૈરું લાવશો? મહેનત જ મારો, અમે લાવશો બૈરું લાવશો, અમે લાવશો
બધું માં બાયડી ના બતાવવાનું બચારી થાક.
બા. આપણે નવી બાયડી સોડા આપીએ, કેટલું ડાઉન પેમેન્ટ ભરવું પડશે? શું કીધું અમાય કે રીજુ અમાય અમાય
જો આ બેટા.
દોડો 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 હો યા ચૂ કર્યું તારું પેલું એ બધું ટેંગે ટેંગે
ટેંગે ટેંગે તું કોણ?
તો શી રીશી ટેંગે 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 જેમ્પોન ટેંગે
આ તો જેમ્પો. જેમ્પો તું. હા.
તો ચી રીશી તાર નામ આજથી ટેંગે, બરોબર? અમે તો ઘેર રહેતા નહીં કે બિલ ભરવાના નહીં, ચોખ્ખી વાત છે કે વાયરો ખાતા નહીં. જો અમે તો આરે વાયરો હુરીએ.
હેડો, હું ઘરનું ભરમાં દુકાનનું તમે ભરજો હેડો.
દુકાનનું બિલ તો કેટલું આવશે કે ભાઈ એસી નંખાયું હતી દુકાનમાં.
શું કેવું રહી છે? બાયરો ઘરનું
આ રિશુ વાયરો ખાય. રિશુ, તું બિલ ભરે? હા રિશુ, તું બિલ ભરે કે નહીં ભરી?
પડું પડું અત્યારમાં માસી.
તું બિલ ભરે કે નહીં ભરી? રિશી તો બિચારી પેલી વખતે પેલા કુલર નો વાયરો ખાતી, હવે કુલરે બગાડી દીધું, વાયરો ખાય પણ ટેંગર જેવી જ થઈ જાય કે. હા રિશુ.
રેશન એની હતી ને.
તો નાઈન ધોઈને આપણે થઈ ગયા છીએ તૈયાર. હજુ બાલ બધા સેટિંગ કરવાના બાકી છે. થોડા આપણે કોરા હોય ને એટલે પછી આગળ કરી દઈએ. બાકી તો આપણી હેરસ્ટાઈલ કેવી છે એ તમે કહેજો, બરોબર?
નહીં.
તો આપણે જઈએ દર્શન કરવા, બરોબર? તમને પણ દર્શન કરાવી લઉં, તમે પણ દર્શન કરી લો.
પાછા ભાભી, પાછા રિહાઈ જવાનું.
પછી આવી વાત થઈ જતો રહ્યો. રોજ રોજ ના શું કહેવાનું, તું મેકવા આવો, મેકવા આવો. વપરી લેજો કોણ બેરા થઈ ગયા. મેકવા નહીં આવતા.
મેકવા નહીં આવતા.
રોજ રોજ ના કગરાવી.
ભાઈ, કેમ મેકવા નહીં જતા તમે?
અઠવાડિયે ને અઠવાડિયે જવું હોય તો મેકવા જવાનું.
રેવા દો, રેવા દો. કે ચાણી જ્યો તો મહિનો થઈ ગયો છે.
No, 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 I'm telling you.
ગાય ભગવાન થઈ જાય ને તો સમાચાર લેવા જવાનું.
ભગવાન તો જાય એવું તો કહેવાનું જ છે. કેટલું જૂઠું બોલી.
રિશી, તાર મમ્મીને જાવું જગોણા મુકતા આવીએ. હા રિશુ, તાર મમ્મીને જગોણા જાવું એ મુકતા આવીએ. અને તારે જાવું? હા.
બે આ ઢેંગલી પડી ગયા.
એ હું તો અડ્યો નહીં ઈજી કાકાને પાડી. હું તો અડ્યો નહીં એલી. હું બેસી જાઉં ટેમ્પા. હવે પટી ગયો, હવે ના મળે. હવે પટી ગયો, હવે ના મળે. આવજે ખાલી તાકાત હોય જો એક કિલા ભાવ ઊંધી કરી નાખું જો ખાલી આવે તો.
માર કે ઉતાર, માર માર માર, ડૂચો પર, ડૂચો પર.
એ
માર ડૂચો, માર ડૂચો પર, ડૂચો પર, ડૂચો પર તો ઉતારશે રે. જોરથી.
અડતી જ નહીં ભાઈ, અડતી જ નહીં ખાલી.
લે હવે.
ના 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 ના.
માર જલ્દી.
લે, તાર જેવું કોણ થાય?
લઈ જા. જા રે ગા ગા. ડેંગી બેઠી તો જા દે.
ઢેંગીને તો નોઈ દે એક લાફો જો. અહીં લે, શું કરે હવે?
માર, ઉતરી માર, ઉતરી માર, બાઈક માં ઉતર. બાઈક ઠોક, બાઈક ઠોક.
તો આજનો બ્લોગ તો ફક્ત આટલા સુધી જ હતો. આશા રાખું છું કે તમને બ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવે તો એકવાર કહી દો વિડીયોને લાઈક ને વિડીયોને કરી દો શેર, એટલે થોડો ઘણો વાયરલ થઈ જાય, બરોબર. અને સારો એવો રિસ્પોન્સ આપણને મળી રહ્યો છે. ગયા બ્લોગમાં બી 500 જેવા વ્યુઅર્સ બેઠા હતા, એટલે ખૂબ ખૂબ આભાર તમારો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે.